તિથિ કલેક્શન તમારા માટે લઈને આવી ગયું છે સાત western ટોપ માત્ર ને માત્ર નવસો નવ્વાણુંમાં. જુઓ, આ ટાઈપના અહીંયા western ટોપ મળી જવાના છે. જુઓ, આ ટાઈપના અહીંયા ચાવીવાળા પાટલા અને બંગડી એની એનો સેટ પણ મળી જશે. રૂપિયામાં પણ તમને સારું સરસ. આ જુઓ, આ પૂરી સેરો સાથેની છે. કેમ છો વડોદરા? હું છું Dixu Pradeep Family vlog અને આજે હું તમને તરસાલી એટલે કે વડોદરા વિસ્તારના તરસાલીમાં તિથિ કલેક્શનમાં લઈને આવી છું. અહીંયા તમને લેડીઝ ફેશનની બધી જ વસ્તુ મળી જવાની છે અને એ પણ એકદમ રિઝનેબલ રેટમાં. તો ચાલો ત્યારે આપણે ત્યાંની મુલાકાત કરીશું અને હું તમને એક્સપ્લોર કરું કે ત્યાં શું મળી રહ્યું છે, શું ભાવ છે. હા, પણ એની પહેલાં તમે મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોઝને લાઇક અને શેર તો જરૂરથી કરજો અને આ સેમ નેમથી તમે મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. સો ગાઈઝ, જુઓ, તમને અહીંયા બગસરાની બધી જ આઇટમ્સ મળી જવાની છે, જેમ કે બુટ્ટી, સેટ, મંગળસૂત્ર, બંગડી. તો તમને બતાવું, જુઓ, આ ટાઈપની બુટ્ટી છે અહીંયા એકસો ત્રીસ રૂપિયા. પછી આ ટાઈપના કડીવાળા ઝુમ્મર છે, એની પણ વન થર્ટી નાઇન પ્રાઇસ છે. પછી આવા ઝુમ્મર છે અહીંયા. પછી શેરવાળા પણ ઝુમ્મર મળી જશે, આખી શેરની પેર આવે ને એની સાથે. એ હું તમને બતાવું, જુઓ આગળ આ રહ્યા. તો આ ટાઈપના પણ અહીંયા બગસરાના મળી જશે. એની પ્રાઇસ છે લગભગ વન સેવન્ટી જેવી. અને હા, એની પહેલાં તમને એક વાત કરું તો તમે અહીંયા કોઈ પણ વસ્તુ ખરીદશો તો તમને બધી જ વીસ ટકા ડિસ્કાઉન્ટમાં મળી જશે. જેમ કે બગસરાના વન સેવન્ટીના જે ઝુમ્મર છે શેરોવાળા, એ તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે એટલે તમને અરાઉન્ડ એકસો ચાલીસની આસપાસ જ પડશે. તો અને એવું નહીં કે બગસરા, કોઈ પણ પ્રોડક્ટ તમે અહીં ખરીદશો. જો આ ટાઈપના અહીંયા સેટ પણ મળી જશે અને સેટની પ્રાઇસ બી લગભગ બસોથી ત્રણસોની આસપાસ જ છે. જો આ ટાઈપના મોતીવાળા, પછી ગોલ્ડનમાં બધા સેટ મળી જશે અને ખૂબ સારું અને એકદમ લેટેસ્ટ કલેક્શન છે અહીંયા તિથિ કલેક્શનમાં. અને અહીંયા અત્યારે ટ્વેન્ટી એટ એપ્રિલે જ આનું ઓપનિંગ થયું છે, એટલે તમને ખૂબ જ સારો રિસ્પોન્સ પણ મળશે અને કોઈ પણ વસ્તુ તમે તમારી પસંદગીની તમને અહીંયા મળી જશે. જુઓ, એક આ મોતીવાળો સેટ મેં કઢાવ્યો હતો, લગભગ એની પ્રાઇસ છે, શું પ્રાઇસ છે એની, ટુ સેવન્ટી, હા યસ, ટુ સેવન્ટી જેવી જ છે. અને એ પણ તમને ટુ ટ્વેન્ટીની અરાઉન્ડ જ પડશે. જુઓ, આ ટાઈપનો સેટ બસો વીસની આજુબાજુ જ પડશે. તો પર્સનલી કહું ને તો મને તો અહીંનું કલેક્શન ખૂબ જ સારું લાગ્યું છે અને હું તો અહીંયાથી ઘણી વસ્તુ લઈ પણ આવી છું અને હજુ પણ મારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જવાની છું, તો તમે પણ જજો. અને જુઓ, અહીંયા આ ટાઈપની ઇયરિંગ્સ પણ મળી જશે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં. પછી આ ટાઈપની રિંગ એ પણ મળી જશે, હેવીમાં બી મળશે, રેગ્યુલરમાં પણ મળશે.
એંસીવાળા છે, પચાસવાળા છે.
જુઓ, આ ટાઈપના પચાસ રૂપિયા. જુઓ, આ પાયલના પચાસથી લઈને સો રૂપિયા સુધીમાં તમને પાયલ મળી જશે. જુઓ ફ્રેન્ડ્સ, તમને આ ટાઈપની અહીંયા સાડી પિન પણ મળી જવાની છે પચાસ પચાસ રૂપિયામાં.
પંખો ચાલુ કરો, પંખો ચાલુ કરો.
હાય ગાઈઝ, જુઓ આ ટાઈપના અહીંયા ચાવીવાળા પાટલા અને બંગડી એની એનો સેટ પણ મળી જશે. પછી આ ટાઈપના દુલ્હન સેટ બંગડીના ત્રણસો સાઠ રૂપિયા. પછી જુઓ, બસો બસો રૂપિયામાં આવા સેટ. પછી આ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આવા આખા સેટ મળી જશે અને એકદમ સરસ કલેક્શન અહીંયા છે. જુઓ આગળ આ બધી બેંગલ્સ, જો આ બધી બેંગલ્સ પણ અહીંયા મળી જવાની છે. શું ભાવ છે આ વેલ્વેટ?
એ અંદર જ હશે, કવર પર જ હશે.
જુઓ, પછી આવા પાટલા.
ઉપર હશે, ઉપર જુઓ તમે.
હા, જુઓ ને, આ જો આ સો સો રૂપિયામાં. જુઓ, આ સો રૂપિયા, પાંત્રીસ, આ સો રૂપિયાના પાટલા છે.
આ પાંત્રીસ છે.
પછી આ તમે જોયા છો નેવું રૂપિયાનો સેટ છે ને, મસ્ત, સો ને નેવું રૂપિયા. પછી આગળ જુઓ, આ ટાઈપના અહીંયા પાટલા કાચના છે નહીં, પ્લાસ્ટિક પ્લાસ્ટિકના પાટલા પણ મળી જશે.
ના, પ્લાસ્ટિક. બગસરાની ચાલીસ ચાલીસ પચાસ સુધી.
નીચે છે. પછી આ ટાઈપના પાટલા પણ અહીંયા મળી જશે. પછી આ જુઓ, આ સો રૂપિયાનું સેટ, બે પાટલા, હા, અને ચાર બંગડી.
અને ઉપર જો પેલી પાટલા ટાઈપ છે જો ઉપર.
હા, બીજું આ નાની નાની ગર્લ્સ માટે પણ અહીંયા પાટલા મળી જશે ત્રીસ ત્રીસ રૂપિયામાં.
હા, એ બતાવે.
અને આ સેટ જુઓ, બસો ઓગણીસ રૂપિયા, બસો ઓગણીસ. પછી આ બાજુ આ બધી બગસરાની બંગડી પણ છે. જુઓ, આ ટાઈપની બગસરાની બંગડી છે, એકસો વીસ રૂપિયાની છે આ. પછી આ એકસો સાઠ રૂપિયાની ચાર. પછી આ એકસો વીસની ચાર છે. આ જુઓ, તમે જોયો જોઈ રહ્યા છો બે.
એ પેલા કંગન, પેલા જો
પછી આ આ જુઓ, આ કંગન છે. શું છે આનું?
હા, એ કાચના છે ને, લેવા છે.
એકસો ચાલીસ. જો, આ ટાઈપના અહીંયા કંગન મળી જશે એકસો ચાલીસ રૂપિયા. પછી આ પણ છે, જુઓ, આવા ડિઝાઇન સારી છે. પછી એમાં આ બધી ડિઝાઇન અવેલેબલ છે. આ જુઓ. સો ફ્રેન્ડ્સ, જુઓ, તમને અહીંયા બધી જ ડિઝાઇનના કંગન, બંગડી, પાટલાનો સેટ મળી જશે અને એકદમ લેટેસ્ટ જ મળશે. તો તમે એક વખત અહીં નજીકમાં રહેતા હો તો પહોંચી જાઓ એકવાર. જો, આ ટાઈપના અહીંયા રેગ્યુલર વેરના પાટલા પણ મળી જશે અને એની પણ પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. અને હા, વીસ ટકા ડિસ્કાઉન્ટ તો તમે દસ રૂપિયાની વસ્તુ ખરીદશો તો પણ મળશે કે સો રૂપિયાની વસ્તુ ખરીદશો તો પણ મળશે. હા, અને બીજી એક એવી વાત છે કે વીસ ટકા ડિસ્કાઉન્ટ ખાલી cosmetic પ્રોડક્ટમાં નહીં મળે, બાકીની બધી પ્રોડક્ટમાં મળશે.
Eighteen colour eye shadow one ninety.
જો, આ વન નાઇન્ટીના આઈ શેડો છે.
પછી જુઓ,
લાગે એવા ટોપો લગાવીને પહેરી છે બાર એક વચ્ચે એક પેલું છે બાજુમાં વચ્ચે એક ચાર ચાર લેવાનું, એક હાથમાં બે લાગે.
વન નાઇન્ટી, ટુ એટી.
આ મસ્ત લાગે. સાસા છે પેલું વચ્ચે મૂકી.
જુઓ, ફેશિયલ કીટ પણ મળી જશે.
આ પેલું પેલું બહાર લગાવ્યું ને, એને જોઈને કોના બોલાય તો ભાભી ગયા. બહુ સરસ.
યલો કલર છે, યલો કલર છે ને.
કેવું? શું?
કલર.
ના, લાઈક
ચંપલ પણ મળી જશે. જુઓ તો જુઓ, તમને અહીંયા આવી મોજડી મળી જવાની છે ટુ ફોર્ટી. પછી આ ટાઈપની મોજડી ટુ ફોર્ટી.
Yeah, cleaning inspection.
જુઓ, આ વન ફિફ્ટી. જુઓ, આ વન ફિફ્ટીની મોજડી. એટલે અરાઉન્ડ બધી વન ફિફ્ટી ટુ ટુ હંડ્રેડમાં જ છે આ બધી મોજડી. પછી નીચે જુઓ, આ ટાઈપના ચપ્પલ્સ મળી જશે. જો, જુઓ, ટુ ફોર્ટી. પછી જુઓ, આ ટાઈપના ચપ્પલ ટુ સિક્સટી, ટુ સિક્સટી. પછી આ નીચે તમે જોઈ રહ્યા છો, જુઓ,
We have a cleaning,
આ ટાઈપના ચપ્પલ છે વન ફોર્ટી, વન ફોર્ટીના,
cleaning,
one forty, One forty.
washing. Yes, sir. We have a cleaning.
પછી આ નીચે વન સિક્સટી, ટુ સિક્સટી. તો બધા અરાઉન્ડ હંડ્રેડથી લઈને ત્રણસો રૂપિયા સુધીમાં બધા ચપ્પલ મળી જશે. જો, ટુ સિક્સટીના છે આ બધા. આ જે બધા જોઈ રહ્યા છે બધા ટુ સિક્સટીના છે. પછી આ બધા તમે જોઈ રહ્યા છો એ one seventy, two forty.
We have shown the response is correct.
આ મોજડી છે ટુ ફોર્ટીની, મેં તમને બતાવી.
So your expecting the fire for inspection.
જુઓ, આ એકસો પચાસ.
The એરટેલમાં there expecting inspection and uh, Airtel, but as per the response, there is no uh, inspection happening in their.
okay, પછી જુઓ,
Uh,
કે નાની ગર્લ્સ માટે પણ બહુ ફાઇન કલેક્શન છે.
we have a cleaning, washing, just that we have.
જુઓ, આ બધી નાની girls માટે મોજડી, આ સેન્ડલ. આ જુઓ, આ ટાઈપની મોજડી, આ ટાઈપના સેન્ડલ. પછી જુઓ, ટાઈપના ચપ્પલ, મોજડી. બહુ ફાઇન છે કલેક્શન.
વન ફોર્ટીનું પર્સ. પછી આ ટાઈપના મોબાઈલ માટેના પર્સ જુઓ, નેવું રૂપિયા, ખાલી નાઇન્ટી રૂપીઝ. પછી આ ટાઈપના જુઓ, એંસી રૂપિયા, એંસી રૂપિયા. પછી આ હંડ્રેડ, સો રૂપિયા ચેનવાળા. જો આ બધા પર્સ છે અહીંયા. જો આ પર્સ તમે જોયા છે, ત્રણસો રૂપિયા. પછી આ પણ ત્રણસો રૂપિયા. આ લેવાના છે.
આવી
જો આ હેન્ડ પર્સ
હા,
એના એંસી રૂપિયા છે, એંસી રૂપિયા
અહીંયા છોકરાઓ તમારા માટે જરૂરી છે.
છે. આ ટાઈપના અહીંયા બસો ત્રીસના આવા પર્સ પણ મળી જશે.
હવે એજે એની પ્લેઝર લેડીઝ માટે એવું છે ને, આમાં એવી જોતા જોતા આમ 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 બધા મજા આવે.
જો આ મોબાઈલ કવર, જો આ ટાઈપના પર્સ અહીંયા મળી જશે.
જો તમે ખુશ થઈ ગયા, એ તો લેડીઝ ખુશ થઈ જાય.
કેટલાનું છે આ જોઈએ આપણે. ટુ ફોર્ટી, સારું છે, ટુ ફોર્ટીનું મટીરિયલ.
આ
હેલો ગાઈઝ, જુઓ આ આલિયા સ્ટાઇલની કુર્તી છે અને સાથે પેજામી પેન્ટ. પાંચસો વીસ ને પાંચસો વીસ, પણ અહીંયા વીસ ટકા તમને ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. તમે અહીંયા એન્ટ્રી કરશો દુકાનમાં એટલે કોઈ પણ વસ્તુ તમે ખરીદશો તો તમને ટ્વેન્ટી પર્સન્ટ લેસ થઈ જશે. તો આ પણ પાંચસો વીસ એમઆરપી છે, પણ એમાં બી વીસ ટકા ઓફ થઈ જશે. પછી એક આ છે ડ્રેસ, જુઓ, ચિકન કરીનો છે ને આ. જો પછી આ ટાઈપના પણ અહીંયા કુર્તી પેન્ટ મળી જશે. પછી જુઓ આ, ચલો આ એક બતાવું તમને. જો અને એની આ પેન્ટ. શું એમઆરપી છે? સાતસો એંસી છે, પણ વીસ ટકા ડિસ્કાઉન્ટ તો ખરું. હાય ગાઈઝ, જો અહીંયા જીન્સના પેન્ટ બી બહુ જ ફાઇન મળી જવાના છે. જો આ નાની નાની ગર્લ માટેના છે, જુઓ. અને પ્રાઇસ છે ચારસો ચાલીસ, પણ વીસ ટકા ઓફ. પછી મોટી સાઇઝમાં તમે જુઓ, આ બધા જોઈ રહ્યા છો એ. જુઓ, આ એક પ્લા Palazzo પ્લાઝોમાં છે.
Palazzo.
આ જોગર્સ, સોરી, આ છે Six pocket.
Six pocket.
પછી આ જુઓ, આ ટાઈપનું દોરીવાળા છે.
Teddy ટેડીમાં
પછી જુઓ એક આ એક આ છે જુઓ. અને આ બધા તમને છસો રૂપિયા લખ્યા છે, વીસ ટકા લેસ, એટલે તમને ચારસોની એંસીમાં પડશે, પાંચસોની અંદર જ. જો બધી જ સાઇઝ અવેલેબલ છે અહીંયા, ચાલીસ સુધી તમને સાઇઝ મળી જશે.
બેતાલીસ.
ફોર્ટી ટુ સુધી, ફોર્ટી ટુ સુધી તમને અહીંયા બધી સાઇઝ મળી જવાની છે.
ફોર્મલ બી મળે.
ફોર્મલ પેન્ટ પણ છે. અને આ પ્લાઝો છે, જો આ ફોર્મલ પ્લાઝો છે અને આ ફોર્મલ પેન્ટ સ્ટ્રેચેબલ આવે, સ્ટ્રેચેબલ આવશે.
ફોર્મલ પ્લાઝો.
આની પ્રાઇસ સિક્સ હંડ્રેડ અને આ છે પાંચસો એંસી.
ચારસો એંસીમાં પડશે.
પાંચસો એંસી છે અને ટ્વેન્ટી પર્સન્ટ લેસ તો ખરું જ. હાય ફ્રેન્ડ્સ, જુઓ તમે આ ગાઉન જોઈ રહ્યા છો, કેટલું ફાઇન ગાઉન છે.
એનું ઉપરનું કવર જો.
નવસો રૂપિયાનું છે, પણ વીસ ટકા ડિસ્કાઉન્ટ થશે એટલે તમને સાતસો વીસમાં પડશે. જુઓ, એમાં કલર બી મળી જશે. કેટલા કલર છે? ત્રણ કલર. એમાં ત્રણ કલર છે, બતાવું તમને કયા છે. પછી જુઓ, આ એક ગાઉન છે અને આની એમઆરપી છે સાતસો એંસી ને આમાં પણ તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે. છસો ને વીસમાં પડશે, છસો વીસમાં. હવે આના કલર છે, જુઓ, એક આ કલર છે, સો ગાઈઝ, જુઓ, તમને અહીંયા કમ્ફર્ટની લાયરા બ્રાન્ડની લેગીસ પણ મળી જશે અને એમાં તમને ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જશે. જે એમઆરપી હશે એના ઉપર થર્ટી પર્સન્ટ ઓફ છે. સો અને એકદમ સરસ, તમને તો ખબર જ હોય લાયરા બ્રાન્ડ કેવી હોય છે. જુઓ, એમાં બધા કલર્સ પણ તમને મળી જશે. તો જુઓ, અહીંયા તમને આવા બ્લાઉઝ મળી જશે ફ્રી સાઇઝના, જે અત્યારે માર્કેટમાં એકદમ ટ્રેન્ડિંગમાં ચાલે છે. જુઓ, અહીંયા આવી સ્લીવ મળી જવાની છે.
સફેદમાં
પછી એક આ છે, પછી એક આ બાંધણીમાં છે. અને આ બધાની પ્રાઇસ છે એકસો ને એંસી રૂપિયા, પણ એમાં પણ તમને ડિસ્કાઉન્ટ થઈ જશે ટ્વેન્ટી પર્સન્ટ, એટલે તમને એનાથી પણ ઓછા ભાવમાં પડશે. જુઓ, અત્યારે આ, હા, એકસો ને ચાલીસ જ રૂપિયામાં પડશે.
એકસો ચાલીસ.
બહુ સરસ છે.
બી મળશે એવું લઉં.
હમ સો ગાઈઝ, જુઓ, અહીંયા તમને અંડર ગાર્મેન્ટ્સ પણ તમને મળી જવાના છે. આ ટાઈપની લાયરાની તમને એકદમ બ્રાન્ડેડ
ખબર પડી ને? બવાલ જ છે.
મળી જશે સ્પોર્ટ બ્રા. પછી જુઓ, એક આ ટાઈપની છે.
આમાં કરવું પડે. હા, એટલે કે એવું કરવું પડે.
પછી આ પેડવાળી છે, એકસો સાહીઠ છે, બટ એમાં બી તમને ટ્વેન્ટી પર્સન્ટ લેસ તો મળી જ જવાનું છે.
અને અહીં તો એવું કે મને જોગર્સ આવે તો જોગર્સ નહીં જેવો હતો.
અને આ છે પેર છે, તો એ પણ તમને બસો ને ત્રીસ રૂપિયામાં મળશે
એ બાબી કરવું પડશે ને. કાલે લાવું છું, બોલાવો.
અને એમાં ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ તો છે જ.
આ સિમ્પલ છે, આ એટી ફાઈવ.
આ સિમ્પલ કેટલા વાળી?
આ લાયરાની જેવી હતી ને એવી જ, પણ આ એટી ફાઈવ
એટ, હા હા એટી ફાઇવની છે. જુઓ, આ સિમ્પલમાં કોટન મટીરિયલ આવશે.
હોય.
હમ
અને આ છે ને નાની ગર્લ્સ માટેની ઇનર છે.
નાની ગર્લ્સ માટેની ઇનર.
આ એડજસ્ટેબલ બેલ્ટ છે ને, આ સાદી છે.
હા, આ સાદી છે. ઓકે, શું છે આનું?
બોલો ને, આ લઈ લો પછી.
હાથ નહીં કરવાનો.
એંસી લખ્યા છે.
આ એસી ને પેલા સાઠ.
હમ
ત્રીસ ત્રીસ રૂપિયા વાળા પણ કશું કરતો ને, ત્રીસ પચાસ વાળા.
એક મિનિટ, આમાં કલર બી મળશે અલગ અલગ, બ્લેક, ક્રીમ ને એવા.
હમ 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 જો, એક આ ફૂલ સ્લીવની ટી શર્ટ પણ મળી જશે રેગ્યુલર વેર માટે
આ એનું છે. હા.
પેલો પર્સ મને
ટુ હંડ્રેડમાં, પણ એમાં બી તમને ટ્વેન્ટી પર્સન્ટ તો ખરું જ.
હવે લઈ લો.
અહીંયા તમને નાની ગર્લ્સ માટે પ્લાઝો, પછી western frock, partywear frock, T shirt, પેન્ટની પેર, એ બધું જ મળી જશે. સો સમર માટે બેસ્ટ કલેક્શન છે.
તો આ હતો તિથિ કલેક્શનનો ફૂલ વિડીયો અને તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ અને મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો. આવા અવનવા વિડીયો સાથે હું તમને ફરીથી મળીશ. અને આ એક એમનું મેમ્બરશીપ કાર્ડ છે, જે તમે ખરીદશો તો તમને આખું વરસ કોઈપણ વસ્તુ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટમાં મળી જશે. લોકેશન છે સાંઈબાબા મંદિર અને પોલીસ ચોકી તરસાલી એની સામે. તો બાય, ટેક કેર.